ગાત્રાળ અને સાદ સાંભળીને માડી આવતી, એમાં જોઈજે જોઈજે મોડું નો થાય કે મારા યાડી કાંઈ ઉકેલવા આવજે. એ સાદ પાડું તય આવજે માડી, સાદ પાડું તય આવજે.
સાદ પાડું તઈ આવજે માડી, સાદ પાડું તઈ આવજે.
એ સાદ સાંભળીને વેલા આવજો ગાત્રાળમાં.
સાદ સાંભળીને વેલા આવજો ગાત્રાળમાં.
આ બાળ છોડું તને વિનવે માડી, બાળ છોડું તને વિનવે.
બાળ છોડું તને વિનવે માડી, બાળ છોડું તને વિનવે.
એ સોરુની સંભાર લેવા આવજો ગાત્રાળમાં.
સોરુની સંભાળ લેવા આવજો ગાત્રાળમાં.
એ અમે તમારા બાળ છે માડી, અમે તમારા બાળ છે.
અમે તમારા બાળ છે માડી, અમે તમારા બાળ છે.
એ સમરે હુકારા દેવા આવજો ગાત્રાળમાં.
સમરે હુંકારા દેવા આવજો ગાત્રાળમાં.
આયુ તારા દેસું યોરડા માડી, ઉતારા દેસું યોરડા.
ઉતારા દેસું યોરડા માડી, ઉતારા દેસું યોરડા.
એ ઉતારા કરવા વેલા આવજો ગાત્રાળમાં.
ઉતારા કરવા વેલા આવજો ગાત્રાળમાં.
આ સાદ પાડું તઈએ આવજો માડી, સાદ પાડું તઈએ આવજો.
સાદ પાડું તઈ આવજો માડી, સાદ પાડું તઈ આવજો.
એ સાદ સાંભળીને વેલા આવજો ગાત્રાળમાં.
સાદ સાંભળીને વેલા આવજો ગાત્રાળમાં.
આ બાળ છોડું તને વિનવે માડી, બાળ છોડું તને વિનવે.
બાળ છોડું તને વિનવે માડી, બાળ છોડું તને વિનવે.
એ સોરુની સંભાર લેવા આવજો ગાત્રાળમાં.
સોરુની સંભાળ લેવા આવજો ગાત્રાળમાં.
અમે તમારા બાળ છે માડી, અમે તમારા બાળ છે.
અમે તમારા બાળ છે માડી, અમે તમારા બાળ છે.
એ સામે રે હું ખારા દેવા આવી જો ગાત્રાળમાં.
તમે રે હું તારા દેવા આવજો ગાત્રાળમાં.
આ દાંતણ દેસું દાડમી તમને, દાંતણ દેસું દાડમી.
દાતણ દેસું દાડમી તમને, દાતણ દેસું દાડમી.
એ દાંતણિયા કરવા વેલા આવી જો ગાત્રાળમાં.
દાતણિયા કરવા વેલા આવજો ગાત્રાળમાં.
આ સાદ પાડું તઈ આવી જો માડી, સાદ પાડું તઈ આવજો.
સાદ પાડું તઈ આવજો માડી, સાદ પાડું તઈ આવજો.
એ સાદ સાંભળીને વેલા આવી જો ગાત્રાળમાં.
સાદ સાંભળીને વેલા આવજો ગાત્રાળમાં.
આ બાળ છોડું તને વિનવે માડી, બાળ છોડું તને વિનવે.
બાળ છોડું તને વિનવે માડી, બાળ છોડું તને વિનવે.
એ સોરુની સંભાર લેવા આવી જો ગાત્રાળમાં.
સોરુની સંભાળ લેવા આવજો ગાત્રાળમાં.
આ અમે તમારા બાળ છે માડી, અમે તમારા બાળ છે.
અમે તમારા બાળ છે માડી, અમે તમારા બાળ છે.
એ તમે રે હુંકારા દેવા આવી જો ગાત્રાળમાં.
તમે રે હુંકારા દેવા આવજો ગાત્રાળમાં.
આ નાવણા દેસું કુંડિયા માડી, નાવણા દેસું કુંડિયા.
નાવણ દેસું કુંડિયા માડી, નાવણ દેસું કુંડિયા.
એ નાવણિયા કરવા વેલા આવી જો ગાત્રાળમાં.
નાવણિયા કરવા વેલા આવજો ગાત્રાળમાં.
આ સાદ પાડું તઈ આવી જો માડી, સાદ પાડું તઈ આવજો.
સાદ પાડું તઈ આવજો માડી, સાદ પાડું તઈ આવજો.
એ સાદ સાંભળીને વેલા આવી જો ગાત્રાળમાં.
સાદ સાંભળીને વેલા આવજો ગાત્રાળમાં.
આ બાળ છોડું તને વિનવે માડી, બાળ છોડું તને વિનવે.
બાળ છોડું તને વિનવે માડી, બાળ છોડું તને વિનવે.
એ સોરુની સંભાર લેવા આવી જો ગાત્રાળમાં.
સોરુની સંભાળ લેવા આવજો ગાત્રાળમાં.
અમે તમારા બાળ છે માડી, અમે તમારા બાળ છે.
અમે તમારા બાળ છે માડી, અમે તમારા બાળ છે.
સમરે હુંકારા દેવા આવજો ગાત્રાળમાં.
સમરે હુંકારા દેવા આવજો ગાત્રાળમાં.
આ ભોજન દેશું ઢોલો, તમને ભોજન દેશું ઢોલો.
ભોજન દેશું ઢોલો, તમને ભોજન દેશું ઢોલો.
ઓ ભોજનિયા કરવા વેલા આવજો ગાત્રાળમાં.
ભોજનિયા કરવા વેલા આવજો ગાત્રાળમાં.
આ સાદ પાડું તઈએ આવજો માડી, સાદ પાડું તઈએ આવજો.
સાદ પાડું તઈ આવજો માડી, સાદ પાડું તઈ આવજો.
એ સાદ સાંભળીને વેલા આવજો ગાત્રાળમાં.
સાદ સાંભળીને વેલા આવજો ગાત્રાળમાં.
આ બાળ છોડું તને વિનવે માડી, બાળ છોડું તને વિનવે.
બાળ છોડું તને વિનવે માડી, બાળ છોડું તને વિનવે.
એ સોરુની સંભાળ લેવા આવજો ગાત્રાળમાં.
સોરુની સંભાળ લેવા આવજો ગાત્રાળમાં.
આ અમે તમારા બાળ છે માડી, અમે તમારા બાળ છે.
અમે તમારા બાળ છે માડી, અમે તમારા બાળ છે.
એ સમરે હુંકારા દેવા આવજો ગાત્રાળમાં.
સમરે હુંકારા દેવા આવજો ગાત્રાળમાં.
અમે તમારા ઝાડવા માડી, અમે તમારા ઝાડવા.
અમે તમારા ઝાડવા માડી, અમે તમારા ઝાડવા.
એ પાંગલ તોય તમારા ઝાડવા ગાત્રાળમાં.
પાંગલ તોય તમારા ઝાડવા ગાત્રાળમાં.
અમે તમારા પાંદડા માડી, અમે તમારા પાંદડા.
અમે તમારા પાંદડા માડી, અમે તમારા પાંદડા.
એ ખરિયાલ તોય તમારા પાંદરે ગાત્રાળમાં. ખરિયાલ તોય તમારા પાંદરે ગાત્રાળમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો દ્વારકાધીશની જય, બોલો ભોળાનાથની જય. પીરની.